ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી ઓપરેશન સિંદૂર પછી જ્યારે પહેલી વાર આવતા હોય વિમલભાઈ, તો આવો આપણે આખા આ મંડળને મેં કીધું એમ કે 500 વર્ષ પછી આપણે ભગવાન રામના દર્શન કરનારી પહેલી પહેલી જે પેઢી છે ને, આમ ગણો આપણી આખી આખી કેટલી પેઢી રામનું નામ લઈને, હે રામલલાના દર્શન થાય. અરે રામલલાનું મંદિર જ્યારે થશે ને ત્યારે હું મીઠાઈ ખાઈશ. આવી આવી તો કેટલી માનતાઓ સાથે આખી એક પેઢીઓની પેઢીઓ વહી ગઈ. ત્યારે આપણે નસીબદાર છીએ કે 500 વર્ષ પછી આપણો ઇંતજાર પૂરો થયો. તો એક ગીતથી આપણે બધાને જોડવા છે અહીંયા બેઠેલા તમામે તમામ લોકોને સાથે મળીને.
બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી.
એવો જઈને ઉભા 50% આમાં છે ને 20% લોકો કુંવારા છે. વિમલ, એ ઝેરી વાંઢા છે, બેચલર્સ, પોઈઝનસ બેચલર્સ.
અચ્છા. બેચલર્સ.
એ બિચારા નસીબના નબળા હોય. એ ગંજી પતે રમવા બેસતા હોય ને તો એમાં એને રાણી નથી આવતી, એને ચોકટની તીડી આવે, આ હા હા, ફૂલીનો અઠો આવે, ગામે ગામ ફરતા હોય. આ હા, એની ઘટના તમે જોજો. હા, 42 42 વર્ષ લગી મૂર્તિયા ગોતતા હોય ગામે ગામ જઈને. અમારી ભેગો અમારે અંકિત છે, આ એને 23 કન્યાઓ જોઈ છે. 23 કન્યા એને જોઈ. પછી અમે પાલડી 2.5 વર્ષ કાઢી નાખ્યા અમદાવાદમાં કન્યા જોવામાં 2.5 વર્ષ કાઢ્યા. પછી અંકિત મને કે સાહેબ, 2.5 વર્ષ પહેલા આપણે પાલડીમાં જે પહેલી કન્યા જોવા ગયા હતા ને, she is perfect. એટલે હાલ તો મોડું ન થયું કહેવાય. કે જેને અમે જોવા ગયા બપોરે 11 વાગે મેં અહીંયા જઈને દરવાજો ખખડાવ્યો તો જે બેનને અમે જોવા ગયા હતા ને કાંખમાં છોકરું લઈને આવ્યા અને પાછા બોલ્યા ખરા, જો બેટા મામા આવ્યા મામા. એટલે જેટલા જુવાનિયા બાકી છે, યુવાન દોસ્તો મારા સગાઈની લગ્નની ઉંમર છે, એ બધાને મોટા ભાઈ તરીકે કહું છું સમયસર ગોઠવાઈ જાજો. આમાં લક્ઝરી બસની અપેક્ષામાં પછી સાદી બસે ઉપડી જાય છે, એ સમજાય તો, નહીતર પછી આવતી વખતે વાત. હા, અને દીકરીઓ જેટલી બેઠી છે, યુવાન બહેનો મારી બેઠી છે, જેની સગાઈની લગ્નની ઉંમર બાકી છે, એને મોટા ભાઈ તરીકે હું કાયમ કહું છું કે ભાગીને લગ્ન કરો એના કરતા જાગીને લગ્ન કરજો. હવેની પેઢી, હવેની દીકરી તાલી પાડવા જેવી હતી, ભલે 7-8 જણાએ પાડી બદલ સંસ્થા એનો આભાર. એક હારે પાડો, સારું લાગે મારું. હું રાજકોટ તમારા માટે આવ્યો છું. હવેની પેઢી, હવેના દીકરા દીકરીઓ નોનવેજ નો ખાય, ડ્રગ્સની પડીકીમાં હટાય નહીં, ડ્રિંક્સ નો કરે ને, એ જ એની હાથ પેઢીનું પુણ્ય છે. બધા માણસ એનું પિંડદાન છે દોસ્ત, કે હું ગુજરાતની દીકરી છું, હું ગુજરાતનો દીકરો છું, મારે કેમ રહેવું? હા, એવો વિકાસનો રસ્તો જ્યારે છેલ્લા 20-25 વર્ષથી આ ગુજરાતે બંધાયેલો હોય, ત્યારે હવે એના આ એરપોર્ટ તો બની ગયું છે, ખાલી ફ્લાઇટ હવે અહીંથી ટેક ઓફ કરવાની વાત છે. ત્યારે ધર્મના સંસ્કારો, સનાતન ધર્મના સંસ્કારો, ગુજરાતી પણાના, અને ગુજરાતી પ્રજા એકમાત્ર એવી પ્રજા છે જે ક્યારેય ખબર છે ને શેર બજાર સિવાય એકેમાં ક્યાંય મોડી પડી નથી. મને કોઈ દુનિયાના દેશમાં વિમલભાઈ લઈને કોઈ એમ કહી દે કે આ ઘર કોનું છે, એટલે હું કહી દઉં કપડાં બહાર હુકાતા હોય ને એટલે આપણું જ હોય લગભગ.
કારણ કે એકમાત્ર ગુજરાતી પ્રજા એવી છે કે જેને લાભે જોઈએ અને શુભે જોઈએ, જે ઢીલી બ્રેડને કડક કરે અને કડક ટોસ્ટને ઢીલા કરે, આનું નામ ગુજરાતી.
હલો. બોલ. હલો.
તમે જુઓ, કડક ટોસ્ટને આપણે ચામાં બોળશું, પહેલી વાર બોળશું ને એને ગીતાજીમાં ઈચ્છા કહેવામાં આવે છે.
હે? શેના માટે?
બીજી વાર જે બોળશું ને એને ગીતાજીમાં લોભ કહેવામાં આવ્યો છે. અને પછી ત્રીજી વાર તોય આપણે રહેશું નહીં, એટલે
ઓલી બાજુથી કરી નાખો, જે મોટર, ઓલું જે મોટર હે ત્યાં જ કરી નાખો ખાડો.
ત્યારે અડધો ટોસ અંદર ભાંગી જશે. એ ટોસ જે અંદર ભાંગી જાય ને પછી આપણે ચમચીથી એનો ભૂકો ખાય છે, એને મહાલોભ કહેવામાં આવ્યો છે. આ દુનિયાભરના લોકો
હા હા. જેટલું નીકળે એટલું કાઢો ને.
ગુલ્ફી ખાય છે, ઈ કે ચોકોબાર ખાય છે, એમને જ ખાય છે.
હમ.
એકમાત્ર ગુજરાતી પ્રજા નીચે હાથ રાખીને ખાય છે, કારણ કે બે ત્રણ ટીપા કરતી જે મજા આવે.
થોડું જેટલું નીકળે એટલું કાઢો એમ કહું. ખાડામાં દઈને પેલા ખાડો સાફ કરી નાખો ને પછી બહારથી થાય એ કરી નાખો.
શેરડીનો રસ પીવા ગુજરાતી જાય ત્યારે શું કહી દે સૌથી પહેલા કે ભાઈ, બરફ નો નાખતો ભઈલા, બહુ ગળામાં ઇન્ફેક્શન છે, ઠંડુ બહુ થઈ જાય, પકડાઈ જાય છે.
હા હા, પણ પેલા ખાડો ચોખ્ખો કરે એમ કહું.
એટલે ઓલો 10 રૂપિયાનો આખો એક ગ્લાસ કા લોટો ભરી દે, એ બે ઘૂંટડા પીધા પછી પાછું કહેશે શું, થોડોક બરફ.
હા, પણ જેટલો થાય એટલો કરો યાર.
ટૂંકમાં પહેલેથી બરફ આવી જાય તો એ રસની જગ્યા રોકે. આ ગુજરાતી પ્રજા 10 રૂપિયાનું ટૂથબ્રશ ઘરમાં હોય, એમાંથી એકેય પીછું ન નીકળે. એક વર્ષ સુધી બ્રશ વાપરે અને એના પીછા થોડાક થોડાક ખરી જાય, પછી એનાથી માથામાં મહેંદી ભરવાનો ઉપયોગ કરે. એ બ્રશના બધાય પીછા વયા જાય, પછી એનાથી લેંઘામાં નાડી ભરાવાનું યંત્ર બનાવવામાં આવે. જાગો ગ્રાહક જાગો. ગુજરાતીઓ જેની વાહે પડે ને એના ભૂકા કાઢી નાખે.